ભગવાન. આજ આપણા વાડીએ ગોડાઉનની મુલાકાત ઉપર નવા નવા ઝાડવા વાવ્યા છે. આ છે આપણે વ્હાઈટ જાંબુ, એટલે કે આમ તો રાવણો, જાંબુ નહીં પણ રાવણો. થાઈલેન્ડની વેરાયટી આવે. આ વર્ષે જ આપણે વાવેતર કર્યું છે, એને વ્હાઈટ રાવણા કહેવાય છે. આ છે પારસ રાવણો, પાંચેક વર્ષ થઈ ગયું છે. આમાં ટૂંકમાં ઠળિયો નાનો આવે અને પલ્પ વધારે આવે. આવા ઘણા અલગ અલગ વેરાયટીના ઝાડવા આપણે વાવ્યા છે, તે હું તમને આજે આપણે ગોડાઉનમાં બતાવું. નારિયેળી તો આપણે ઘણી છે, પણ જે આપણે અલગ જ વેરાયટી વાવી છે એ તમને હું બે ચાર વેરાયટી બતાવું. અને આ બધું આપણે કારખાનું, ગેસનું ગોડાઉન અને વાડી, બધી વસ્તુનું ધ્યાન રહે અને શુદ્ધ આબોહવામાં ધંધો કરવા મળ્યો છે. ભગવાનની દયા એટલે આપણા માટે ઘરે બેઠા ધંધો છે અને બહુ સારું છે. આજે આપણે હમણાં પારસ રાવણું બતાવ્યું એ જ છે. ગેટ પાસે શોભા વધારવા માટે બે નારિયેલી વાવેલી છે, નારિયેલી છે. પછી અંદર આપણે વિવિધ વિવિધ પ્રકારના ઝાડવા લાઈન બંધ, પણ હવે <laughs> ઝાડવા હોવાની જગ્યા જ નથી. નારિયેલી બધી ઉજળી ગઈ છે. અને આ છે આપણે દેશી જામફળીનો રોપડો. બાજુમાં પપૈયું વાવ્યું હતું પણ એ આપને કંઈ જામ્યું નહીં. આ છે કેસર આંબો. આપને બહુ મોડી ખબર પડી કે આપણી જમીનને આંબા ભાવે છે. કેસર આંબો ગયા વર્ષે વાવ્યો છે. થળબે વિકાસ સારો થઈ ગયો છે, વાંધો નથી. ને આપણી જમીન જુઓ, આ માટી નથી પણ પાણો કોતરીને ખાડો કરેલો છે. આપણે હજી એક ઝાડવું વાવવાનું છે, જે આંબાની જ કલમ હશે. આ છે વ્હાઈટ જાંબુડા. નારિયેલું તો ભગવાન તમે જોવો જ છો, ઘણી છે, એ હું નહીં લઉં લાઈનમાં. આ ડ્રેગન ફ્રૂટ, આ સીતાફળી, પણ આ છે વ્હાઈટ જાંબુડા, જે આ રીતના જાંબુ આવે. અને આ મારે ચોથો ફાલ છે આ સિઝનનો. ગયા ચોમાસા પછી લાગતા આ ચોમાસાના શરૂઆતમાં ચોથો ફાલ આવ્યો છે અને હજી પણ ફ્લાવરિંગ અકબંધ છે, આવે છે. ઘણું બધું ફ્લાવરિંગ છે આમાં અને ફ્રૂટિંગ એ સારું છે ને એટલું ફ્રૂટિંગ લાગે છે કે વાત જ પૂછોમાં તમે. જે આ ડાળીમાં જોઈ શકો છો. અને આ ડાળ આખી નમી ગઈ હતી ફ્રૂટના હિસાબે ઉનાળે.
નારિયેળમાં કોટા નીકળે છે પણ નારિયેળ બંધાતા નથી, એટલા બધા બંધાય છે. એકાદ નારિયેળમાં બે પાંચ બે પાંચ બે પાંચ નારિયેળ નીકળી જાય છે. આ છે દેશી સીતાફળી. આ છે કેસર આંબો, કલમનો છે અને ભેટ કલમ હતી આ. આ આંબાને સાતક વર્ષ થઈ ગયા છે, સાત નહીં પણ છ વર્ષ પાકા. આ છે આપણે ખારેક, ઇઝરાયલ ખારેક છે. એ પણ કમ્પ્લીટ ગ્રોથમાં આવી ગયું છે. આ વર્ષે કદાચ કોટો નીકળે એવું દેખાય છે કે આવતા વર્ષે. આ આપણે ભગવાન દેશી લીંબુડી, બારમાસી ઝુમકાવાળા. અને આજે આપણે કીધું એ કેસર આંબો. આ છે આપણે ગોઠલીનો આંબો છે, કેસર જ પણ ગોઠલીનો, જે આપને પાકે એટલે ચૂસણી કેરી કહીએ એને ગૈર બાજુ. જે આંબો છે એ પણ સારો એવો વિકાસ થઈ ગયો છે અને ઉજરી ગયો છે. આ આપણે આ જ વર્ષે પાંચ દિવસ પહેલાં વાવેલી મિયાઝાકી કલમ છે આંબાની. જોઈએ હવે કેવો ગ્રોથ મળે છે. આજે આપણે પહેલો કેસર આંબો જોયો, એની હારે જ વાવેલો છે, ગ્રોથ સારો થઈ ગયો છે, પણ હવે એનું કટિંગ કરવું પડશે તો જ એની ફૂલ છાપ જેવું થઈ જાય તો હાલશે. આ દેશી જામફળી છે, એમાં કે હજી ફ્લાવરિંગ નથી લાગ્યું. આ છે આપણે વન કેજી, એમાં ફ્રૂટિંગ આવે છે પણ બહુ નજીવું ફ્રૂટિંગ આવે છે કે જેમાં તમને એમ થાય નહીં કે આપણે ધરાઈ શકીએ. આ જામફળી છે પાંચસો ગ્રામવાળી વ્હાઈટ જામફળ, એમાં જામફળ લાગેલું છે, પણ હજી ગયા વર્ષે જ વાવ્યો હતો અને નીચે દેખાય ડાયર એવડી કલમ હતી, પણ અત્યારે બહુ સારો એવો ગ્રોથ મળી ગયો છે અને જામફળ મીઠાશમાં સારા છે. હજી નીચે પણ ફ્રૂટિંગ લાગી ગયું છે, બે એક અહીં ફ્રૂટ તૈયાર છે એટલે હાલે છે. આ છે સ્ટાર ફ્રૂટ, ગયા વર્ષે વાવેલું છે. આ છે લીચીનું ઝાડ, આ બી આપણે ગયા વર્ષે વાવેલું છે. લીંબુડીમાં તો ભગવાન આપણે દેશી રોપડો વાવ્યો હતો ને એના જેવી મજા નથી આવી. આ બારમાસી કલમ વાવી છે મેં, પણ આમાં ક્યારેય લીંબુ આપણે જોયા નથી એટલા બધા, એકાદ ફાલ આવે ને પછી પૂરું. આ વર્ષે પાછી એક આપણે નવી જામફળીની વેરાયટી લઈ આવ્યા છીએ, રેડ જામફળ. હમણાં જ પાંચ દિવસ જે આગળ આપણે બતાવી મિયાઝાકી વાવ્યું ત્યારે જ વાવેલું છે આ. અને વ્હાઈટ આ છે રેડ જામફળ.
આ આપણે આગળ જાંબુડો જોયો ને, એવો જાંબુડો પણ રેડ, એટલે કે લાલ જાંબુ આવે આમાં. તમને દેખાય છે, જો આ એક ફ્રૂટ છે આમાં હાલ, અને નીચે ઘણા ફ્રૂટ લાગ્યા છે પણ કાચા છે હજી. આ લાલ જાંબુનું ઝાડ છે, વ્હાઈટ જાંબુના લાલ જાંબુ. આપણી જમીન એટલે કે મારું ગામ ખજૂરી ગુંદાળા, જેતપુર પાસે, જુનાગઢ આજુબાજુના ગામડામાં બહુ સારો એવો વિકાસ છે લાલ જાંબુ અને વ્હાઈટ જાંબુ. આને વોટર એપલ કહેવાય આમ તો ઇંગ્લિશ નેમ, પણ એ બહુ સારું કામ છે અને ફ્રૂટિંગ પણ સારું આવે છે, જે આપણે જમીનને અનુકૂળ છે. આ ચીકુડી છે અને આ નવી ચીકુડી વાવી છે, બનાના ચીકુ, જે કેળાની જેમ લાંબા ચીકુ આવે. એટલે એટલા બધા તો લાંબા ન થાય, પણ એનું અડધી સાઈઝ તો પાકી ભાઈ, એલચી કેળા જેવું ચીકુ થાય. એ નવી કલમ વાવી છે નવી વેરાયટી માટે, સીતાફળી. અને હવે છે એક અહીંયા હતું, આ થડબું કાપી નાખ્યું, એ તે મોસંબી. મોસંબી થઈ ખરી, પણ આપણે લીંબુ જેવડા જ મોસંબી આવ્યા હતા. આ લીંબુડી છે, આમ તો લીંબુની સાઈઝ આમાં નાની આવે છે, ક્યાંક કોક ફ્લાવરિંગ છે, પણ આમાં તમે જુઓ ને તો કાંટા વગરની લીંબુ. જુઓ તમે, હું ગમે ત્યાં ડાયરખીને પકડી લઉં, પણ કાંટા વગરના લીંબુ. એટલે આ લીંબુ સારા છે, પણ તોય દેશી રોપડા જેવો એવો ફાલ તો આવતો જ નથી. આ છે ડ્રેગન ફ્રૂટ, પણ ડ્રેગન ફ્રૂટને છાંયા ફરતા ઝાડવા છે ઉપર, તમે જુઓ છાંયાના હિસાબે અત્યારે ફ્લાવરિંગ લાગ્યું નથી, પણ આપણે એનો કંઈક ઈલાજ કરીએ અને ફ્લાવરિંગનું કરશું. આ એનો મધર પ્લાન્ટ છે, એમાં આપણે લાગત ફ્લાવરિંગ લાગી ગયું છે ડ્રેગન ફ્રૂટનું. આ છે કેસર આંબો, બે વર્ષ થયા. આ ગયા વર્ષે જ વાવેલો આંબો છે, બહુ ગ્રોથ સારો છે. એ કેસર છે. અને આ આપણું ડ્રેગન ફ્રૂટ જોઈ શકો છો, ઘણો ફ્લાવર છે. પાછળ બીજું ડ્રેગન ફ્રૂટનું છે, ઘણો મબલક ફાલ આવ્યો છે આપને. આપણે ઘર માટે મીઠો લીમડો, ભગવાનની પૂજા માટે ગુલાબ, ઘણું ઘણું નાનું નાનું વાવેતર છે. અને હવે એક વેરાયટી નવી એવી છે, જે આ કેળ છે એ એલચી કેળાની કેળ છે, અને આ કેળ છે ને એ રેડ બનાના છે, લાલ કલરના કેળા આવે એ. આ બંને કેળા અલગ અલગ છે. બાકી જુઓ તમે, ડ્રેગન ફ્રૂટમાં ખૂબ સારો ફાલ છે. જય ગુરૂદેવ ભગવાન. મળશું હવે આપણા નવા વિડીયોમાં.